નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું પાઠ નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 6ના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે ત્યાંથી મળી જશે અને પીડીએફ માટેની પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન 1, કોષમાં આપેલા શબ્દોને બદલે એકમમાં કયા શબ્દો વપરાયા છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તો દયા, હાવજ, હઠ, હોડકી, ઝૂંપડું, રકાબી. હવે હાવજ એટલે સિંહ, સિંહે હરણનો શિકાર કર્યો છે. હઠ એટલે રઢ, રાણા હવે ગઢની રઢ છોડો. ત્યાર પછી હોડકી એટલે વાછરડી, અમારી વાછરડી રોજ ધણમાં ચરવા જાય છે. ઝૂંપડું એટલે નેસ, નેસમાં પ્રકૃતિ સૌંદર્ય સાથે માનવતાના દર્શન થાય છે. રકાબી એટલે તાસક, અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. તો આ રીતના આપણા વાક્ય થશે. ત્યાર પછી આગળ વધીએ. પ્રશ્ન 2, નીચેના શબ્દો સામે આપેલા જૂથમાંથી યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દ શોધીને ખાલી જગ્યામાં લખો. ફાયદો એટલે નુકસાન એટલે ફાયદો, વિરોધી શબ્દ મૂર્ખ એટલે સમજદાર, ગુલામ એટલે એનો વિરોધી માલિક, દેવતા એટલે દાનવ, શાંતિ એટલે અશાંતિ, બરાબર, ખાનગી એટલે જાહેર. આ રીતના ફાયદો, સમજદાર, માલિક, દાનવ, શાંતિ ને જાહેર, આ છે વિરુદ્ધાર્થી શબ્દો. ત્યાર પછી શબ્દકોશના ક્રમ મુજબ પ્રશ્ન ત્રીજો છે. શબ્દકોશના ક્રમ મુજબ સાચા શબ્દ જૂથ સામે ખરાની અને ખોટા સામે ચોકડીની નિશાની કરો. તો પેલું સત્યાગ્રહ, સંઘ, સિંધુડો, સૌરાષ્ટ્ર, તો ખરાની નિશાની. બીજું ગુલામ, પ્રાર્થના, ઇનામને દિવાલ, તો ખોટાની નિશાની. ત્રીજું અદ્રશ્ય, ખુશાલી, બેભાન ને હાલત, તો ખરાની નિશાની. કોલેજ, કલ્લોલ, કવિ, કિશોર, તો ખોટાની નિશાની. આ રીતની નિશાની કરવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 આવે છે. આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને એક ફકરો લખો. કાન ભંભેરવા, પાનો ચડાવવો અને ભભૂકી ઉઠવું. તો આના આધારે આપણે ફકરો લખવાનો છે. એક ગામમાં બે મિત્રો હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભેર્યા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. જો કે તેમનામાં એક સમજદાર મિત્ર આવીને રામને સમજાવ્યો.
અને શામ નિર્દોષ છે તેવું કહીને રામને પાનો ચડાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. તો આ રીતનો ફકરો થશે. ત્યાર પછી પાઠના આધારે વાક્યનો યોગ્ય ક્રમ આપો. તો અહીંયા પાંચમું પેલું વાક્ય છે એ પાંચમું થશે, પછી બીજું વાક્ય છે બીજું થશે, પછીનું વાક્ય છે એનો ક્રમ 4 આવશે, પછીનું વાક્ય છે એનો ક્રમ 1 આવશે અને ત્યાર પછીનું વાક્ય છે એનો ક્રમ 3 આવશે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય ખોટું, બીજું વાક્ય ખરું, ત્રીજું વાક્ય ખરું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય ખરું. ત્યાર પછી પ્રશ્ન 7, તમારા પ્રિય સાહિત્યકાર વિશે 8-10 વાક્ય લખો. તો નરસિંહ મહેતા, બરાબર. નરસિંહ મહેતા ગુજરાતની ભાષાના એક મહાન સંત કવિ અને ભક્ત કવિ હતા. તેમણે ગુજરાતી સાહિત્યના આદિકવિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે અનેક ભજનો અને પદો રચ્યા છે જે આજે પણ લોકપ્રિય છે. નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન 1414માં તળાજામાં થયો હતો. તેમના માતા પિતા નાની ઉંમરે અવસાન પામ્યા હતા. તેમનો ઉછેર તેમની દાદી જયા ગૌરીએ કર્યો હતો. તેમણે અનેક પદો રચ્યા છે, જેમાં વૈષ્ણવજન, પછી મારે શિર, હું છું તારો વગેરે મુખ્ય છે. તેમણે આખ્યાન પણ લખ્યા છે, જેમાં હુંડી અને કુંવરબેન મામેરું વગેરે મુખ્ય છે. ત્યાર પછી પ્રશ્ન 8, આપેલી જાહેરાત વાંચી પ્રશ્નના જવાબ લખો. તો દ્વિતીય કલા ઉત્સવ અંતર્ગત ફક્ત પ્રાથમિક શાળાના વિદ્યાર્થી માટે નિબંધ લેખન સ્પર્ધા, તો આ રીતનું છે. અહીંયા આ રીતનું આપ્યું છે, અનુપમ પ્રાથમિક શાળા, જિલ્લો સાબરકાંઠા, બરાબર. પછી ઇનામની વિગત. હવે પ્રશ્ન, તો પ્રશ્ન 1, નિબંધ લેખનના વિષયોમાં કયો વિષય મહેનત પર છે? શ્રમનું ગૌરવ નિબંધ મહેનત પર છે. આ કેટલામો કલા ઉત્સવ છે? તો દ્વિતીય કલા ઉત્સવ છે. ત્રીજું, ધોરણ 5માં ભણતા વિદ્યાર્થી આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કેમ? ના, આ સ્પર્ધામાં માત્ર ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ જ માટે છે. ત્યાર પછી આ ચોથું, સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? સૌથી વધુ ઇનામ 500 રૂપિયા અને સૌથી ઓછું ઇનામ 100 રૂપિયા. ત્યાર પછી પાંચમું, નિબંધ લેખનમાં ભાગ લેનારાઓએ શાળામાંથી શું નહીં આપવામાં આવે? નિબંધ લેખનમાં ભાગ લેનારાઓએ પેન, પેડ જેવી સામગ્રી શાળામાંથી આપવામાં નહીં આવે. ત્યાર પછી પ્રશ્ન 9, ઉત્તર આપો. પેલું, ઈસવીસન 1930ના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? ઈસવીસન 1930માં સિંધુડો કાવ્ય સંગ્રહ ક્રાંતિવીરોના દિલમાં સેનાની સ્વતંત્રતા માટે, ઝંખના માટે અને દેશભક્તિનો પાનો ચડાવેલો. પછી રાજદ્રોહ એટલે શું? રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવો, જેને રાજદ્રોહ કહેવામાં આવે છે.
ત્યાર પછી ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? ઝવેરચંદ મેઘાણીને રાજદ્રોહના ગુનામાં જ્યારે 2 વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી એક કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. તે સાંભળીને ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ છલકાઈ ગયા. ચોથું, હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા, એટલા માટે મિત્રો એમને વિલાપી કહેતા. પાંચમું, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? મેઘાણીને પોતાનું જીવન કાર્ય લોક સાહિત્યમાં એકઠું કરવામાં દેખાયું. ત્યાર પછી છઠ્ઠું છે, વિકરાળસિંહ વાછડીનું માંસ કેમ ચાખી ન શક્યો? વિકરાળસિંહ વાછડીનું માંસ ખાઈ ન શક્યો, કારણ કે એક 14 વર્ષની ચારણ કન્યા હીરબાઈએ આવું કરતા તેમને રોક્યો હતો. ત્યાર પછી પ્રશ્ન 10 છે, બીજા કોઈ કવિ વિશે માહિતી તમારા પરિવારના સભ્ય પાસેથી મેળવીને લખો. તો ઉમાશંકર જોશી. ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના એક અગ્રણી કવિ, લેખક અને વિદ્વાન હતા. તેમનો જન્મ 21 જુલાઈ 1911ના રોજ ગુજરાતના ઈડર તાલુકાના બામણા ગામમાં થયો હતો અને તેમનું અવસાન 19 ડિસેમ્બર 1988ના રોજ થયું હતું. તેમને ગુજરાતી સાહિત્યમાં તેમના યોગદાન માટે જ્ઞાનપીઠ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. ઉમાશંકર જોશીએ ગુજરાતી સાહિત્યમાં કવિતા, વાર્તા, નવલકથા, નાટક, નિબંધ, વિવેચન, સંશોધન, સંપાદન અને અનુવાદન જેવા વિવિધ સાહિત્યિક પ્રકારોમાં કામ કર્યું હતું. તેમને વાસુકી અને શ્રવણ જેવા ઉપનામો હેઠળ પણ લખ્યું હતું. તેઓ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ સક્રિય હતા. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતી સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.